હેલો વિદ્યાર્થી મિત્રો, tet 2 પરીક્ષા 2025ની છે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ટેટ 2નું નોટિફિકેશન ક્યારે આવશે એની આપ તમને વિગતવારની માહિતી પૂરી પાડીશ. પછી વિદ્યાર્થી મિત્રો, ટેટ 2માં છે એ તમારે કેટલા માર્ક લાવવા જોઈએ, એનું મેરિટનું કેલ્ક્યુલેશન કઈ રીતે કરવાનું છે, બરોબર છે, એની પણ વિગતવારની ચર્ચા કરીશું આપણે. પ્લસ વિદ્યાર્થી મિત્રો, ટેટ 2માં તમારે કેટલા માર્ક હોય તો તમે સિક્યોર ગણાવો, એની પણ આપણે વિગતવારની ચર્ચા કરીશું, બરોબર છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનની છે આપણે વિગતવારની ચર્ચા કરવાના છીએ. સામાજિક વિજ્ઞાનમાં કેટલા માર્ક જોઈએ ટેટ 2માં, બરોબર છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ ટેટ 1 2ના ક્લાસ, થિયરી, પદ્ધતિ, model paper, mock test, doubt solving session, તમામ ક્લાસની લિંક છે ત્યાં તમને આપવામાં આવશે. શોર્ટ ટાઈમમાં આપણે ટેટ 2ના છે એ એપ્લિકેશન ઉપર બેન્ચ લોન્ચ કરવાના છીએ, બરોબર છે. એમાં ટોટલ અપડેટ તમને છે એ અહીંયા ગ્રુપમાં આપી દઈશ, ત્યાં પણ તમે જોડાઈ જજો. જો તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો ના કર્યું હોય તો કરી દેજો. તમામ ભરતી અને ક્લાસની માહિતી છે એ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા છે એ તમને આપવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો ક્લાસ મૂકી દીધો છે, જોઈ લેજો. જો તમે ટેટ 1ની તૈયારી કરતા હો તો બરોબર, ટેટ 1માં મેરિટનું કેલ્ક્યુલેશન કેટલા માર્ક હોય તો ટેટ 1માં છે એ તમારે એટલા માર્ક તો લાવવા જ જોઈએ તો તમે શિક્ષક પાકા. ટોટલ અપડેટેડ માહિતી છે એ ક્લાસમાં આપી દીધેલી છે. એ પણ ક્લાસ જો તમારે જોવાનો બાકી હોય તો જોઈ લેજો, યુટ્યુબ પર તમને જોવા મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વધારે રાહ ન જતા જોઈએ tet 2 merit not calculation, બરોબર, મેરિટનું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8માં છે એ મેરિટની જો આપણે કાઉન્ટ કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, ગ્રેજ્યુએશનના 20% છે. એટલે તમારે જો ગ્રેજ્યુએશન તમે કર્યું છે ટીવાયમાં માનો કે તમારે જેટલા ટકા હોય, બરોબર છે, એના તમારે 20% ગણવાના. માનો કે કોઈ વિદ્યાર્થીને ટીવાયમાં 50% છે તો 50 ગુણ્યા 20 ભાગ્યા 100, બરોબર છે, 10. એટલે તમારું મેરિટ બન્યું. જેમને ટીવાયમાં 50% છે એમના 20% લેખે જો મેરિટનું કેલ્ક્યુલેશન કરવા જઈએ tet 2 ધોરણ 6થી 8માં તો 10% એનું મેરિટ બન્યું, બરોબર છે. પછી વિદ્યાર્થી મિત્રો, જો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે, એમએ કરેલું છે તો એના 5% છે, ડન છે. એ પણ તમે ખાસ એટલે ખાસ એકવાર જોઈ લેજો તમારું મેરિટના ગણતરીમાં, બરોબર છે. પછી તમે જો બીએડ કરેલું છે કાં તો પીટીસી કરેલું છે એના 25%. એટલે આ તમે જોવા જઈએ તો 20 પ્લસ અહીંયા જો એક જ મિનિટ, 20 ગ્રેજ્યુએશનના, 5 પોસ્ટ ગ્રેજ્યુએશનના અને બીએડ અને પીટીસીના 25, બરોબર. એટલે ટોટલ 50% મેરિટ તમારું ઓલરેડી બની ગયું છે. આ 50%નું મેરિટ મેં તમને કીધું એમ તમારે જેટલા ટકા થાય છે એને ગુણ્યા જે તમારી ટકાવારી કાઉન્ટ કરવાની છે એ ભાંગ્યા 100 કરી દેવાના આ મુજબ, બરોબર? હવે આ 50% મેરિટ તો તમારું ઓલરેડી બની ગયું છે. હવે તમારે માર્ક ખેંચવાના છે અહીંયા, બરોબર છે? આ 50%માંથી તમારે કેટલા માર્ક થાય છે બધા જ વિદ્યાર્થીઓએ છે એ કોમેન્ટ કરવાની છે. ખાસ એટલે ખાસ જેટલા પણ લેક્ચર લાઈવ જોઈ રહ્યા છે તમામ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તેમને 50% મેરિટ જે બની ગયું છે ઓલરેડી, એ 50% મેરિટમાંથી તમારું મેરિટ કેટલું બને છે, બરોબર છે? બધાએ ફાસ્ટ એટલે ફાસ્ટ કોમેન્ટ કરવાની છે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા 50% છે, બરોબર છે? વિદ્યાર્થી મિત્રો 150 માર્કનું જે તમારું પેપર હોય એમાં તમારે મેક્સિમમ જો વાત કરવા જઈએ, બરોબર છે, તો 110 પ્લસ માર્ક તમારા માટે સિક્યોર છે. પણ જો એ તમારે સિક્યોર ક્યારે છે? અહીંયા તમારે 50%માંથી મેરિટ સારું બનતું હોય તો, બરોબર? બાકી તમારે અહીંયા 120 લાવવા પડે અથવા 120 પ્લસ લાવવા પડે, બરોબર છે? ખાસ કરીને જો ચર્ચા કરવા જઈએ તો સામાજિક વિજ્ઞાનની વાત હું જો તમને કરું, બરોબર છે, તો સામાજિક વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રો છેલ્લો રાઉન્ડ જે એસીબીસીનો આવ્યો એ વિદ્યાર્થી મિત્રો 71.51 અટક્યો, બરોબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો વિચાર કરો, હવે જો આટલાય મેરિટ અટકતું હોય તો તમારે કેટલું સારી એવી તૈયારી કરવી પડે, બરોબર છે? એમાં ઘણાને 110 માર્ક હતા, ઘણાને 111 માર્ક પણ હતા, ઘણાને 115 માર્ક પણ હતા, પણ એને અહીંયા 50% મેરિટમાં છે, સોરી અહીંયા 25 આવશો, જોઈ લેજો, અહીંયા 50%માં ઓછા પડ્યા હોય, બરોબર છે? એટલે અહીંયા જો તમારે મેરિટ ઓછું બને તો અહીંયા તમારે માર્ક વધુ ખેંચવાના છે. આ એક કોન્સેપ્ટ મગજમાં ઉતારી દેજો, ઉતારી દેજો અને ઉતારી દેજો. એટલા માટે હું તમને કહું છું કે આ 50% મેરિટમાં છે એ તમારે કોમેન્ટ કરવાની છે કેટલું મેરિટ બને છે. પ્લસ તમારે આ 50%માં તમારે જો મેરિટમાં આવવું હોય, જો અહીંયા ઓછું પડતું હોય તો તમારે 120ની ગણતરી રાખવાની, બરોબર છે? 120ની તમે ગણતરી રાખશો 50% મેરિટમાં, ડન, બરોબર? 120 પ્લસ માર્કની હો, હું તમને જે માર્ક કહું છું એટલે ખાસ મગજમાં ઉતારી દેજો, બરોબર છે? 120 પ્લસ માર્ક છે એ તમારે 150માંથી લાવવા પડશે જો તમારે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, બીએડ અને પીટીસીમાં ઓછું મેરિટ બનતું હોય તો, બરોબર? એટલે આ કેલ્ક્યુલેશનને ધ્યાનમાં રાખીને જ તમારે ટેટ 2ના માર્કનો ગોલ રાખવાનો છે. ટેટ 2નો ડિટેલ સિલેબસ આવી ગયો છે. આ ડિટેલ સિલેબસને ધ્યાનમાં રાખીને હું તૈયારી કરાવવાનો છું ડીપમાં, બરોબર છે? એકદમ ડીપમાં. એમાં આપણે શું શું લઈશું તમને ચર્ચા કરી દઈએ તો ટેટ 2ની બેન્ચ લોન્ચ કરીશું એકદમ નજીવી ફીમાં તમામ વિદ્યાર્થીઓને પહોંચાય તેવી રીતે. એમાં આપણે થિયરી લઈશું, મોક ટેસ્ટ લઈશું, વીકલી ટેસ્ટ લઈશું, model paper લઈશું, યુનિટ ટેસ્ટ લઈશું. યુનિટ એટલે અથવા પોઈન્ટ ટેસ્ટ, એક પોઈન્ટ પૂરો થયો એટલે એની ટેસ્ટ. અને આ બધું પૂરું થયા બાદ આપણે ડાઉટ સોલ્વિંગ સેશન લઈશું, બરાબર? એટલે માનો કે સૌપ્રથમ તમારી થિયરી પૂરી થઈ, તો એ થિયરીનો આપણે સૌપ્રથમ આ થિયરી પૂરી થઈ એક પોઈન્ટ કે એક યુનિટ, તો એ પોઈન્ટની આપણે ટેસ્ટ લઈશું, બરાબર છે? પછી આપણે એ ટેસ્ટ પૂરો થયા બાદ 3-4 યુનિટ પૂર્ણ થયા છે તો એની આપણે મોક ટેસ્ટ લઈશું. ત્યારબાદ આપણે આખા અઠવાડિયા દરમિયાન જે ભણ્યા છે એની વીકલી ટેસ્ટ લઈશું, બરાબર છે? સમગ્ર અભ્યાસક્રમ પૂર્ણ થયા બાદ આપણે એના મોડેલ પેપર લઈશું. આ તો આપણે ચર્ચા કરી ગયા, બરાબર? યુનિટ ટેસ્ટ, પોઈન્ટ ટેસ્ટ. અને ત્યારબાદ જો તમને એક વીકની અંદર આખું માનો કે થિયરી મેં ભણાવી છે એની વીકલી ટેસ્ટ પૂર્ણ થયા બાદ આપણે ડાઉટ સોલ્વિંગ સેશન રાખીશું, બરાબર છે? ત્યારબાદ આપણે ઓનલાઈન મિટિંગ પણ કરીશું, તમને સાંભળીશું, બરાબર છે? મીટિંગ દ્વારા ખાસ એટલે ખાસ. પછી એમાં આપણે ઝૂમ મિટિંગ પણ કરીશું. ટોટલ પર્સનલી વિદ્યાર્થીઓ ઉપર છે એ ધ્યાન આપવામાં આવશે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, તમામ વિદ્યાર્થીઓ ઉપર પર્સનલી ધ્યાન આપવામાં આવશે, બરાબર છે? આપણે પ્રોબેશન ઓફિસરની સારી એવી બેન્ચ પૂરી કરેલી છે, વિદ્યાર્થીઓના સારા એવા રિવ્યૂ પણ છે. મુખ્ય સેવિકાની પણ બેન્ચ યુટ્યુબ ઉપર શરૂ છે. ટેટ 1ની પણ આપણે યુટ્યુબ ઉપર શરૂ કરી દીધી છે. આના ક્લાસ આપણે યુટ્યુબ પર લઈશું, પણ ખાસ કરીને સામાજિક વિજ્ઞાનની બેન્ચ આપણે લોન્ચ કરવાના છીએ. કઈ વિષયની? સામાજિક વિજ્ઞાન. ખાસ એટલે ખાસ યાદ રાખજો, જેટલા પણ સામાજિક વિજ્ઞાનવાળા છે એ જો આ ક્લાસ જોઈ રહ્યા હોય તો એ ખાસ એટલે ખાસ જોડાઈ જજો. એની બેન્ચ આપણે એપ્લિકેશન ઉપર લોન્ચ કરવાના છીએ, બરાબર છે? ઘણું બધું ડીપમાં તૈયારી કરાવરાવીશ તમને, 120+ માર્ક આવે એની ગેરંટી આપણી, બરાબર? એવી તૈયારી છે એ તમને કરાવીશ. 110% હું મારું 100% આપીશ, પણ સામે તમારે પણ એવી મહેનત કરવાની છે, તમારે પણ છે એ તમારું 100% આપવાનું રહેશે, રહેશે ને રહેશે, બરાબર છે? તો આ મુજબ છે એ મેરિટનું કેલ્ક્યુલેશન ખાસ એટલે ખાસ તમે લોકો કરી લેજો, બરાબર છે? તમારે ઓલરેડી તમારી પાસે 50% મેરિટ બની ગયું છે, હવે તમારે 50%માં લડત કરવાની છે. અને એક સીધો કોન્સેપ્ટ, અહીંયા ઓછું થતું હોય તો અહીંયા તમારે ટેટમાં માર્ક વધારે લાવવા પડશે, બરાબર છે? અહીંયા મેરિટ જો વધારે થાય છે તો તમારે અહીંયા એવરેજ માર્ક તો મેરિટમાં લાવવા પડશે, બરાબર છે? મિનિમમ તમારું મેરિટ સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો 72% અપ થવું જોઈએ, તો જ તમારી શક્યતા રહેલી છે, ખાસ યાદ રાખજો, બાકી તમારી શક્યતા રહેલી નથી, બરાબર છે?
કેમ કે ત્યાં સ્પર્ધા વધારે છે, અહીંયા બીએડ અને પીટીસીવાળા વધારે છે, બરોબર છે. જો તમારે શિક્ષક આસાનીથી બનવું હોય તો 100 માર્ક છે એ ટેટ 1માં લાવી નાખો તમે, એટલે તમે 110% સિક્યોર થઈ જશો, બરોબર છે. ટેટ 1માં સ્પર્ધા ઓછી છે અને tet 1 વિદ્યાર્થીઓ પાસ પણ ઓછી કરે છે, બરોબર. ખાસ એટલે ખાસ આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમારે ટેટ 2ની તૈયારી કરવાની છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આખો કોન્સેપ્ટ તમારા મગજમાં ઉતરી ગયો છે. ટેટ 2નું નોટિફિકેશન આપણે ડીપલી અભ્યાસક્રમ તો આવી ગયો છે, ગ્રુપમાં નાખી દીધો છે. નોટિફિકેશન આવે એ પણ આપણે ગ્રુપમાં નાખીશું અને બેન્ચ લોન્ચની તમામ જાણકારી છે આપણે તમામ ગ્રુપમાં આપી દઈશ, વોટ્સઅપ, ટેલિગ્રામ બધે, બરોબર. તમને જો ક્લાસ સારો લાગે તો આજથી જ તમે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દો અને ફટાફટ આપણી બેન્ચ સાથે જોડાઈ શકો છો. બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. ટેટ 1 2ની તમામ અપડેટ છે આપણે યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપીશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.